નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર હું અને પ્રવીણ રાવલિયા સાહેબ આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને એક અમે સ્પેશિયલ આજ ખુશ ખબર લઈને આવ્યા છે તમારા માટે. સાહેબ, જણાવીએ આપણે એ લોકોને ખુશ ખબર.
જે વિદ્યાર્થી મિત્રો એમ કહેવાય કે ફોરેસ્ટની તૈયારી કરતા હોય, ખાસ કરી અને વનરક્ષક હોય કે વનપાલ હોય, એના માટે જય કરિયર ઓનલાઈન આપણી જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર ફોરેસ્ટ અને વનરક્ષક છે કે વનપાલ છે એના માટે સ્પેશિયલ એક વિડીયો સિરીઝ છે એ લોન્ચ કરવા આજે જઈ રહી છે.
હા
સાહેબ, વધારેમાં તમે કઈક કહેશો એના?
સાહેબ, વધારેમાં એવું છે કે જે ફોરેસ્ટની તૈયારીઓ કરે છે, જે વિદ્યાર્થીઓ ગયા વખતેની તૈયારીમાં રહી ગયા છે, જેને 100% અત્યારથી એડવાન્સ તૈયારીઓ ચાલુ કરવી છે.
હા, ચાલુ કરવી છે.
આપણે આગલો વિડીયો આરઆર ઉપર સ્પેશિયલ સાહેબ મૂકેલો હતો, બરાબર છે.
હા હા,
અને હવે આરઆર ના વિડીયો જોયા પછી આપણે હવે ધીરે ધીરે તબક્કા વાઇઝ આજે ફોરેસ્ટમાં જે મહત્વનો વિષય છે પર્યાવરણ, બરાબર, એના વિષય પર્યાવરણ અને ભૂગોળ વિષય માટેની આપણે સાહેબ સ્પેશિયલ સિરીઝ શરૂ કરીએ છીએ.
આગળ વધવાનું. હા, સિરીઝ શરૂ કરવાના છે,
એટલે કે સાહેબ તમે અમારી યુટ્યુબ ચેનલમાં અત્યારે જોડાયેલા રહેજો, બરાબર છે.
જોડાઈ જવાનું છે.
અને દર વીકમાં અમે તમને એક સ્પેશિયલ લેક્ચર અત્યારના તબક્કે, હજી જાહેરાત આવશે ને ત્યારે આની સંખ્યાઓ વધારશે, બરાબર છે.
એટલે હા, વધારશું આપણે. પણ એ સાહેબ ડિપેન્ડ કોના ઉપર કરશે કે આવનારો જે વર્ગ છે આના ઉપર ડિપેન્ડ કરશે કેવો રિસ્પોન્સ.
હા, તમારો રિસ્પોન્સ,
કદાચ હું એમ કહું કે એવડો બહોળા પ્રમાણમાં રિસ્પોન્સ રહેશે તો આપણે અઢળક પ્રમાણમાં ભૂગોળ, પર્યાવરણ છે આમના વિડીયો આપણે અમને આપવાના છે.
હા
કારણ કે એક હાથે તો સાહેબ તાળી પડવાની નથી.
100% બરાબર
આપણે આપણી તરફથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ તો સામે એ લોકોને પણ આપણે થોડું ઘણું વળતર એ સપોર્ટ સ્વરૂપે આપવાનું છે.
આપે સાહેબ. એ લોકો આપણને સામે કોમેન્ટ કરે કે નહીં ભાઈ મજા આવી, આ વિડીયોમાં જાણવા મળ્યું, બરાબર છે, અથવા તો નવા ટોપિક માંગે, બરાબર, તો આપણે એ મુજબના વિડીયો બનાવીએ, પણ તમે અમને રિસ્પોન્સ આપશો એટલે અમે એ મુજબ આખું આગળ વધશું, બરાબર છે.
હા હા, બરાબર. હા, એમની કોઈ એવી માંગ હોય, હા હા, બનાવી આગળ વધવાના.
આજે આપણે સ્પેશિયલી ભારતના જંગલોથી શરૂઆત કરશું.
શરૂઆત, આ જંગલ મેન મુદ્દો રહેવાનો છે, મુખ્ય મુદ્દો કહી શકીએ કે ફોરેસ્ટ રિલેટેડ કોઈ મુખ્ય મુદ્દો હોય તો જંગલ નો સમાવેશ એમાં આપણે કરી શકીએ.
એની જે હા મેન મુદ્દો, હા, એનાથી આપણે શરૂઆત કરશું.
હા,
અને વીકમાં દર શનિવારે, બરાબર છે, તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મળી જાય, બરાબર છે.
જા મળવાના છે. અને એમને સાહેબ આપણે બધાને એક સાથે ભેગા કરી અને જે વ્યક્તિઓ ફોરેસ્ટની તૈયારી કરવાના છે, વનરક્ષક હોય કે વનપાલ હોય, એના માટે આપણે આખી એક પ્લાનિંગ કરેલું છે સાહેબ કે કેવી રીતે એમને આગળ વધારવાના છે, કેવી રીતે લેક્ચર આપશું, કેવી રીતે માની લો કે તમને કોઈ ફોરેસ્ટને રિલેટેડ ઇમ્પોર્ટન્ટ નોટ્સ આપવાની છે, કોઈ મટીરિયલ આપવાનું છે, કોઈ ફોરેસ્ટને લગતી માહિતીઓ આપવાની છે, તો એના માટે આપણે બધા એકત્રિત પણ થવાનું છે અને ત્યાં બધું આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજવાના છે.
હા હા હા, અને સાહેબ બીજી એક વાત કહી દઉં કે જય કેરિયર ઓનલાઈન છે એ સાહેબ છેલ્લા 17 વર્ષથી સ્પર્ધાત્મક ભરતી પરીક્ષા સાથે સંકળાયેલી સંસ્થા છે.
હા હા, બહોળો અનુભવ ધરાવતી સંસ્થા
હજારો વિદ્યાર્થીઓ અત્યારે હાલ સરકારમાં ફરજ બજાવી રહ્યા છે, બરાબર છે.
બજાવે છે.
ફોરેસ્ટર હોય, ફોરેસ્ટ હોય, આરએફઓ માં પણ અમારા વિદ્યાર્થીઓ છે, એસીએફ માં પણ છે, બરાબર.
હા, છે. હા,
અત્યારે હાલ એ લોકો પ્રમોશન લઈને ડીસીએફ, ડીએફઓ પણ થઈ ગયા છે સાહેબ, બરાબર છે.
બને. હા,
તો જસ્ટ આ માહિતી એટલા માટે હું તમને શેર કરું છું કે અમે તમને અહીંયાથી ટુ the point વાત આપશું.
પોઈન્ટ હા.
અને એના માટે સાહેબ આપણે હવે એક આખો નવું જ કે ભાઈ ફોરેસ્ટ માટેનું જે ફ્રી મટીરિયલ, અમુક અમુક મુદ્દાઓ જે કરંટ અફેરના હોય, બરાબર છે, એની અપડેટ્સ હોય, પછી આ જે વિડીયો છે સ્પેશિયલ, એ તમારે જો ફ્રી મટીરિયલ, ફ્રી વિડીયો જોતા હોય તો અમારા આ વોટ્સઅપ નંબર ઉપર, બરાબર છે, તમારે ફોરેસ્ટ લખી અને મોકલી દેવાનું છે, જેથી કરીને અમે તમને સ્પેશિયલ ફોરેસ્ટની કોમ્યુનિટીમાં એડ કરી દઈએ.
હા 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 હા, જો એડ કરી દે, જેના પરિણામે તમને તમામ અપડેટ, ફોરેસ્ટ ને લગતી તમામ અપડેટ એમાં મળી રહેવાની છે.
હા,
કોઈ મટીરિયલ હોય અથવા ગવર્મેન્ટ તરફથી કોઈ આવનારી અપડેટ હોય.
પછી માની લો કે સાહેબ આપણા જે સ્પેશિયલ આ લેક્ચર આપણે ઉતારશું એને રિલેટેડ ટેસ્ટો છે, બરાબર છે.
હા, ટેસ્ટો. હા, અને ત્યાં સુધી અમારી તૈયારી ત્યાં સુધીની છે ભાઈ કે અમે તમને ફ્રીમાં ટેસ્ટ સિરીઝ છે એ પણ ઉપલબ્ધ કરાવવાના છે.
હા,
માની લો કે 4 કે 5 લેક્ચર ફોરેસ્ટ ને રિલેટેડ આવ્યા, પર્યાવરણ રિલેટેડ આવ્યા, તો એમની ફ્રીમાં તમને ટેસ્ટ પણ આપવામાં આવશે. ઘણી બધી તમારા માટે વસ્તુઓ લઈને આવવાના છે,
તમને સીધી લિંક મોકલી દેવાના છીએ, પણ તમારે એના માટે ખાસ કરીને જે અમારી આ ફોરેસ્ટ લખેલું છે એની ઉપર તમારે મેસેજ, આ જે નંબર ઉપર છે ફોરેસ્ટ કરીને તમારે મેસેજ કરવાનો રહેશે.
એ કરી દો. હા
નંબર તમે જોઈ લેજો, ફરીથી હું એકવાર બોલી જાઉં છું, 9408365207.
હા
આની ઉપર આ વિડીયો હજી તમે શરૂઆત કરી છે, પણ સૌ પ્રથમ અત્યારે મોબાઈલ હાથમાં લઈ આ નંબર સેવ કરી, બરાબર છે, અને તરત જ મેસેજ કરી દો.
હા, કરી દેવાનો, જેના પરિણામે તમે કમ્યુનિટીની અંદર જોઈન થઈ જશો અને પછી ત્યાંથી આપણી પ્રક્રિયાઓ આગળ વધવાની છે.
થઈ જશો. હા, છે.
સાહેબ, એક આપણે એપ્લિકેશન વિશે પણ થોડી ઘણી ટચકડી જાહેરાત કરી અને પછી આપણે આ લેક્ચરને આગળ વધારી દેવો છે કે જો કદાચ તમે પરિચિત હોય કે ના હોય તો તમને જાણ કરી દઈએ કે ભાઈ જય કરિયર ઓનલાઈન નામની આપણી એક એપ્લિકેશન છે.
હા હા
એપ્લિકેશનની અંદર અત્યારે તમને ઘણા બધા કોર્સો છે, એકદમ કેવા તો કે નજીવા દરે, એકદમ નજીવા, નજીવા એટલે એક દિવસનો તમારો ખર્ચો ન હોય, જેટલો ખર્ચો એક દિવસનો હોય એના કરતા પણ ઓછા દરે તમને દઈ દેવાની છે.
હા હા છે.
તો એવી આપણી શું હશે તો કે એપ્લિકેશનની કોર્સ હશે.
એવું સ્પેશિયલ આ સાહેબ આપણી છે, બરાબર. એની અંદર કોર્સિસ છે આખા આખા, બરાબર છે.
હા
પછી મહત્વની ટેસ્ટ સિરીઝો છે, બરાબર છે.
હા
તમે ઘરે બેઠા તમારા વિષયો તૈયાર થઈ ગયા હોય તો એને પ્રેક્ટિસ માટે યુઝ કરી શકો.
હા, માની લો કોઈને એક વિષય ઘટતો હોય,
અને સબ્જેક્ટ વાઇઝ પણ આપણે કોર્સ મૂકેલા છે.
તમને એવું લાગે છે કે મારે પર્યાવરણ જ ભણવું છે કે મારે ગુજરાતી જ ભણવું, ઇંગ્લિશ જ ભણવું છે, મારે ગણિત જ ભણવું છે, ગણિત રીઝનિંગમાં ઘણા બધા વિદ્યાર્થીઓ નબળા હોય તો એના માટે સ્પેશિયલ કોર્સ પણ છે.
હા હા હા, ફોરેસ્ટમાં ગુજરાતીના ગણિત બહુ મહત્વ ધરાવવાનું છે, બરાબર છે.
હા, મહત્વ જી. હા
તો આના માટેના સ્પેશિયલ અલગ કોર્સ પણ આપણી એપ્લિકેશન ઉપર સ્પેશિયલી મૂકેલા છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવી ફ્રી છે, તમે સૌ જાણો છો, બરાબર છે.
હા,
અને એની અંદર પણ તમને બીજું ઘણું બધું મટીરિયલ મળતું રહે, નોટિફિકેશનો મળતી રહે.
ઘણું બધું મળવાનું છે, મળશે.
બરાબર છે. અમારી ટેલિગ્રામ ચેનલ એ જય કેરિયર ઓનલાઈનના નામથી છે, ઇન્સ્ટાગ્રામ પેજ પણ જય કેરિયર ઓનલાઈનના નામથી છે.
જય કરિયર ઓનલાઈન ના નામ,
આપણે પ્લે સ્ટોર ઉપર જે એપ્લિકેશન છે, બરાબર છે, એ પણ જય કેરિયર ઓનલાઈનના નામથી છે અને યુટ્યુબની ચેનલ પણ એ જ નામની છે.
ઓનલાઈન ના નામથી છે. હા,
એટલે પહેલા વહેલા જે ફોરેસ્ટની તૈયારી કરતા હોય એના વિડીયો શેર કરી દો, બરાબર છે, તેથી કરીને એમને પણ આ બધી વસ્તુનો લાભ મળી શકે.
પાકું છે. હા, બધી વસ્તુનો લાભ મળે. જી, બરાબર.
બરાબર છે સાહેબ. અને હવે આપણે બહુ વધારે વાતો ના કરતા સીધા સાહેબ ટુ the point વાત પર ભારતના જંગલોનું લેક્ચર શરૂ કરીએ, બરાબર છે.
હા, આપણે લેક્ચર ઉપર આગળ વધી જઈએ છીએ. આપણે અહીંથી આગળ વધી જઈએ છીએ અને શરૂઆત કરી દેવી છે આજે ભારતના જે જંગલો છે એમની. આપણે વાત આજના લેક્ચરમાં ભારતના જંગલોની કરવાની છે. બેઝિક બાબતોની ચર્ચા કરીશું, ત્યારબાદ ધીરે ધીરે કરતા સ્ટેપ બાય સ્ટેપ ભારતના જંગલોમાં આગળ વધવાના છે. થોડી ઘણી છે ને જંગલ વિશે અહીંયા મેં અમુક માહિતીઓ લખેલી છે અને એ માહિતીઓની પહેલા ચર્ચા કરીએ અને પછી આપણે આગળ વધીએ. જો માહિતી કેવી છે કે આપણો દેશ જે ભારત છે, ભારતની અંદર કુલ જંગલ વિસ્તાર કેટલો છે? જો જંગલ વિસ્તારની વાત કરું છું, વન વિસ્તારની નહીં, કેવો વિસ્તાર? જંગલ વિસ્તાર. જંગલ વિસ્તાર કેટલો છે? 7,69,538 ચોરસ કિમી જેટલો જંગલ વિસ્તાર જોવા મળશે. અને જે ભારતનો જે ભૌગોલિક ભાગ છે એમનો 21.05%, 21.05% શું ધરાવે છે? એ વિસ્તાર ધરાવે છે. આ જે આંકડો છે હું તમને ક્યારનો આપું છું? 2011 નો આંકડો આપું છું કે 2011 દરમિયાન ભારતમાં 7,69,538 ચોરસ કિમી જંગલો હતા. 2011-12 ના સમયગાળાની વાત કરું, 2011-12 દરમિયાન આ જંગલ વિસ્તાર ગુજરાતમાં કેટલો હતો? ગુજરાતમાં જંગલ વિસ્તારની વાત કરું તો 21,647.44 ચોરસ કિમી જેટલો વિસ્તાર હતો. અને જે કેટલા ટકા છે? તો કે 10%. ભારતના કેટલા ટકા? 10% વિસ્તારમાં છે, જે 11-12 ના આંકડા છે. તો આ જંગલ વિસ્તારની વાત. અને સરકાર છે અને એક રણનીતિ છે, અલગ અલગ નીતિઓ છે, એના અંતર્ગત ભારતનો જે ભૌગોલિક વિસ્તાર છે એના કેટલા ટકા વિસ્તારમાં જંગલ હોવા જરૂરી છે? 33% વિસ્તારમાં જંગલ હોવા જરૂરી છે. જો વાત કરીએ ગુજરાતના જંગલના વિકાસની, તો ગુજરાતના જંગલના વિકાસ માટે એક યોજના છે. યોજનાનું નામ શું છે? સામાજિક વનીકરણ યોજના. આ યોજના અંતર્ગત ગુજરાતના જંગલનો શું કરવામાં આવે છે? વિકાસ કરવામાં આવે. જો વન વિસ્તારની વાત કરું, શેની? વન વિસ્તારની, તો જે ભારતનો 2.47% ભારતમાં કુલ વન વિસ્તાર છે એનો કેટલો? 2.47% વન વિસ્તાર કોણ ધરાવે છે? ગુજરાત. વન વિસ્તાર, આ જંગલ, આ વન વિસ્તાર. વન આચ્છાદિત વિસ્તાર, જો આચ્છાદિત ભારતનો કુલ વન આચ્છાદિત વિસ્તાર છે એનો 1.90% વન આચ્છાદિત વિસ્તાર કોણ ધરાવે છે? ગુજરાત. તો આ વન આચ્છાદિત વિસ્તારની વાત. ભારતમાં જંગલો કેટલા પ્રકારના છે ભાઈ? ભારતમાં જંગલના પ્રકાર કેટલા છે? જંગલોના પ્રકારની વાત કરું તો કુલ કેટલા પ્રકારના? 16 પ્રકારના જંગલો જોવા મળશે. આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાયેલો છે, યાદ રાખવાનું. કેટલા પ્રકારના જંગલો? 16 પ્રકારના જંગલ છે ભારત. જોઈએ કેવી રીતે, જો જંગલના પ્રકારો જોવાના છે, કેવી રીતે જંગલ. પેલા જો જંગલની વાત કરો ને તો જંગલ એને આપણે કેટલા ભાગમાં ડિવાઈડ કરવું છે? 3. 1, 2 અને 3. પેલા મુખ્ય 3. એમાં પેલું જંગલ છે ને એ કેવું? આબોહવા આધારિત, આબોહવા આધારિત જંગલ કહેવાશે. આ પેલું આબોહવા આધારિત જંગલ. બીજું જંગલ છે કેવું હશે? વહીવટ આધારિત, વહીવટ આધારિત જંગલ આ બીજું. અને ત્રીજા જંગલની વાત કરો ને તો માલિકી આધારિત, માલિકી આધારિત જંગલો. આમ ત્રણ પ્રકાર પડે, આબોહવા, વહીવટ અને માલિકી. જોઈએ, આબોહવા આધારિત જંગલો આપણા માટે બહુ જ મહત્વપૂર્ણ છે. ફોરેસ્ટની અંદર આમાંથી પ્રશ્ન પૂછાવાની સંભાવનાઓ પણ ઘણી બધી છે. ત્યાં સુધીની વાત કરું કે હમણાં લેવાયેલી ઘણી બધી એક્ઝામો છે, ડીવાયએસઓ ની એક્ઝામ હોય કે રેવન્યુ તલાટીની એક્ઝામ હોય, આમની અંદર પણ ક્યાંક ને ક્યાંક જંગલોમાંથી પ્રશ્નો જોવા મળ્યા હતા. તો આ તો ફોરેસ્ટની એક્ઝામ છે ભાઈઓ, સ્વાભાવિક વાત છે કે આમાં પ્રશ્નો જોવા મળવાના છે. અને હું તો એમ કહું, આપણા માટે આજે ભૂગોળ વિષય છે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. એટલે આ આબોહવા આધારિત જંગલો ખૂબ જ મહત્વપૂર્ણ છે. એમાં જોઈએ અલગ અલગ પાર્ટ પાડીએ. એમાં આબોહવા આધારિત જંગલમાં પહેલું જ જંગલ આવે. આ જંગલનું નામ શું છે? તો કે ભાઈ ઉષ્ણ કટિબંધીય બારમાસી જંગલ.
ઉષ્ણકટિબંધીય બારમાસી જંગલ. આના ઘણા બધા નામ છે. જેમ કે આ જંગલને ભાઈ હું શું કહીશ? તો કે ઉષ્ણકટિબંધીય નિત્ય નીલા જંગલ, નિત્ય નીલા જંગલ કહીશ. આને હું શું કહીશ? તો કે ઉષ્ણકટિબંધીય વરસાદી, કેવા? વરસાદી જંગલ કહીશ. આને હું શું કહીશ? તો કે ભાઈ ઉષ્ણકટિબંધીય બારમાસી તો કહી દીધા આપણે, પણ કાયમી કહી દેશું. કેવા? કાયમી જંગલ. હા, ઇન શોર્ટ હું તમને એવું કહું કે આ જંગલ છે 200 સેમી પ્લસ, 200 સેમી કરતા વધારે જ્યાં વરસાદ થતો હોય ત્યાં આવા જંગલ જોવા મળે. તો બારમાસી, નિત્ય નીલા, વરસાદી કે કાયમી જંગલ 200 સેમી કરતા વધારે વરસાદ હોય ત્યાં જોવા મળે. ડિટેલમાં ચર્ચા નથી કરતા, થોડી વાર પછી કરીશું. જો આગળ નેક્સ્ટ બીજા જંગલ, અહીંયા બીજું ઉષ્ણકટિબંધીય મોસમી જંગલ, ઉષ્ણકટિબંધીય મોસમી. આને આપણે કહીશું ઉષ્ણકટિબંધીય ખરાવ. કેવું? ખરાવ જંગલ, ખરાવ જંગલ. આને આપણે શું કહેવાના છે? ઉષ્ણકટિબંધીય પાનખર જંગલ. આ પાનખર જંગલ કહેવાશે. તો મોસમી, ખરાવ, પાનખર. ઇન શોર્ટ હું તમને એવું કહું કે આ જંગલો છે એ કેવા વિસ્તારમાં જોવા મળે? તો કે ભાઈ 70 થી 200, 70 થી 200 સેમી વરસાદ હશે ત્યાં જોવા મળશે આવા જંગલ, 70 થી 200 સેમી ત્યાં સુધી. આમાં બે પ્રકાર પાછા. આમાં ઉષ્ણકટિબંધીય ભેજવાળા પાનખર જંગલ, આવો એક પ્રકાર. આ ભેજવાળા પાનખર છે ને ભાઈ, એ ક્યાં જોવા મળે? તો કે ભાઈ 100 થી 200 સેમી વરસાદમાં. ક્યાં જોવા મળશે? 100 થી 200 સેમી વરસાદ હશે ત્યાં ઉષ્ણકટિબંધીય ભેજવાળા પાનખર જોવા મળશે. પછી બીજો છે ઉષ્ણકટિબંધીય સૂકા પાનખર જંગલ. આ જંગલની વાત કરું ને તો 70 થી 100 સેમી વરસાદ હોય ત્યાં જોવા મળે. ભેજવાળા પાનખરનો મતલબ છે ને કેવો થાય ભાઈ ખબર? તો કે એમાં છે ને શિયાળા દરમિયાન, શિયાળાની એમ કહેવાય કે અંતનો સમયગાળો, ઉનાળાની શરૂઆતનો સમયગાળો, એના જે 7-8 અઠવાડિયા હોય દરમિયાન પાંદડા ખેરી નાખતા હોય. એમાં ભેજવાળા હોય એમાં શું હોય તો કે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ થોડા ખરે, પાછા થોડા ખરે, પાછા થોડા ખરે, એમ સ્ટેપ બાય સ્ટેપ ખરે. અને જ્યારે સૂકા પાનખર હોય એમાં શું હોય, એક સાથે સફાસટ પૂરું કામ, તમામ પાંદડા એક સાથે ખરી દે, એ સૂકા પાનખર. આવા બે પ્રકારના જંગલ જોવા મળે ગુજરાતમાં અને ભારતમાં. સૌથી વધુ ભેજવા, સોરી, ગુજરાત અને ભારતમાં સૌથી વધુ જો કોઈ જંગલ જોવા મળતા હોય ને તો એ આ કેવા ખરાઓ અથવા પાનખર અથવા મોસમી જંગલો કહીએ, આવા સૌથી વધુ જંગલો જોવા મળે. સમજ્યા? આ નેક્સ્ટ ત્રીજું, અહીંયા આગળ જઈએ, મુખ્ય જંગલમાં ત્રીજું. જો એ જંગલની આપણે વાત કરીએ તો જંગલનું નામ શું છે? તો કે ભાઈ ઉષ્ણકટિબંધીય. અહીંયા ઉષ્ણ કટિબંધીય કાંટાળા જંગલ. કેવા? કાંટાળા જંગલ. આને આપણે બીજું નામ દઈએ તો આને એવું પણ કહેવાય ઉષ્ણકટિબંધીય જાડી જાખરાળા જંગલો, જાડી જાખરાળા જંગલો પણ કહેશું. કાંટાળા અથવા જાડી જાખરાળા આવું કહેવાય. અને જો આપણે આગળ જઈએ, જાડી ઝાખરાળા જંગલની કાંટાળા જંગલની વાત કરીએ તો આમાં છે કેવો વરસાદ હશે? 70 સેમી થી ઓછો, 70 સેમી કરતા ઓછો જ્યાં જંગલ હોય, શુષ્ક અર્ધ શુષ્ક વિસ્તાર હોય, એમાં જે જંગલો જોવા મળતા હોય એને કેવા કહીએ? કાંટાળા અથવા જાડી ઝાખરાળા જંગલો કહેવાતા હોય છે. ક્લિયર? તો આ કાંટાળા અને જાડી ઝાખરા. હવે છે ને રિપીટ થશે. જો અહીંયા 3 ને 2 5, 5 જંગલ મેં તમને કહી દીધા, 1 2 3, પછી આ વચ્ચે 2 5. હવે છે ને આમાં રિપીટ થશે બધું. શું થશે? રિપીટ. રિપીટ કેવી રીતે? ઉષ્ણકટિબંધીય છે ને ત્યાં શું આવી જશે? સમશીતોષ્ણ કટિબંધીય આવી જશે. તો જો હવે રિપીટ કરો, અહીંથી આગળ જોઈએ, સમશીતોષ્ણ કટિબંધીય, સમશીતોષ્ણ કટિબંધીય બારમાસી જંગલ.
આ સમશીતોષ્ણ કટિબંધીય બારમાસી જંગલ. આમાં પર્વતીય જંગલોનો પણ સમાવેશ થઈ જવાનો હોય તો એની પણ આપણે ત્યાં વાત કરી શકીએ. પછી જો અહીંયા સમશીતોષ્ણ કટિબંધીય કેવા? તો કે આ મોસમી જંગલો છે, સમશીતોષ્ણ કટિબંધીય મોસમી. એમાં પછી આપણે પ્રકાર લઈ શકીએ કે ભાઈ આ સમશીતોષ્ણ કટિબંધીય કેવા છે? ભેજવાળા, ભેજવાળા પાનખર છે. સમશીતોષ્ણ કટિબંધીય સૂકા પાનખર છે. કેવા? સૂકા. આવું લઈ શકીએ. હા, પછી આવા તો હોતા નથી કાંટાળા ને એવા ત્યાં સમશીતોષ્ણમાં હોતા નથી. એટલે અહીંયા જે જંગલ આવી જશે એ કયું હશે? તો કે હવે જે સીધું જંગલ લેવું છે આપણે એ અહીંયા એક જંગલ આવી જશે, મેંગ્રુવના જંગલ, ભરતીના જંગલ એ કહીશ. તો આવા જંગલ મેંગ્રુવ અથવા ભરતીના જંગલ. આ તો જો કેટલા થયા? 6 મેન, 4 પેટા, કેટલા થઈ ગયા? 10 થઈ ગયા. તો આ કેવા જંગલો થયો? આબોહવા આધારિત જંગલો થયા. એમાં જો આ બારમાસીમાં કેટલા હતા? 200 કરતા વધારે વરસાદ. અહીંયા કેટલો હતો કે 70 થી 200 સુધીનો વરસાદ. એમાં ભેજવાળા હોય તો 100 થી 200 અને સૂકા હોય તો 70 થી 100. પછી આ 70 કરતા ઓછા. અહીંયા પાછો કેટલા આવી જાય? તો કે અહીંયા આવી જાય 200. અહીંયા જો અહીંયા શું આવી જાય? તો કે 200 સેમી કરતા વધુ, 200 પ્લસ અહીંયા આવી જશે. અહીંયા કેટલો આવશે? તો કે 70 થી 200 આવશે. અહીંયા 70 થી 200. આમાં કેટલો આવે? 100 થી 200 આવશે. કેટલા? 100 થી 200 સેમી આવે. અહીંયા કેટલો આવે? 70 થી 100 સેમી વરસાદ આવે. આવું પરીક્ષામાં પૂછાઈ શકે ભાઈ, આ પૂછાતું આવે છે. આમાં પછી એવું કઈ આવે નહીં. તો આવી રીતે શું થાય? તો કે આબોહવા આધારિત જંગલોના પ્રકાર પડે છે. આમાં આપણે ડિટેલમાં ચર્ચાઓ કરવાના છે સ્ટેપ બાય સ્ટેપ. અત્યારે તો ખાલી પ્રકાર પાડીએ છીએ. પછી જો અહીંયા વહીવટ આધારે આવી જાઓ. વહીવટના આધારે વાત કરવામાં આવે ને ભાઈ જંગલોની, તો ત્રણ પ્રકાર યાદ રાખવાના. એક પ્રકાર છે ને વહીવટના આધારે એક પ્રકાર જેને આપણે શું કહેવાના છે અહીંયા, એક પ્રકાર જેને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ કહેવાશે, પ્રોટેક્ટેડ ફોરેસ્ટ. આ એક. બીજું છે ને, બીજું એને આપણે અનક્લાસિફાઈડ ફોરેસ્ટ કહેશું. અને ત્રીજું છે ને એને રિઝર્વ ફોરેસ્ટ કહેશું. આવા ત્રણ, પ્રોટેક્ટેડ, અનક્લાસિફાઈડ અને રિઝર્વ. પ્રોટેક્ટેડ ને આપણે આરક્ષિત જંગલ કહીએ, સરકાર હસ્તગત હોય, સરકારના નીતિ નિયમો ત્યાં લાગતા હોય, એમાં બધી વસ્તુ ઉપર પ્રતિબંધ હોય, જેમ કે ત્યાં તમે લાકડા કાપવા નહીં જઈ શકો, અવર જવર ના કરી શકો, એવું ફોરેસ્ટ. જ્યારે સંરક્ષિત જંગલ, એમાં શું હોય તો કે અમુક છૂટછાટ હોય, પરવાનગી સાથેની છૂટછાટો હોય તો એ સંરક્ષિત. અનક્લાસિફાઈડ એટલે કે જેનું કોઈ વર્ગીકરણ નથી કરવામાં આવ્યું, અવર્ગીકૃત જંગલ. ઉદાહરણ તરીકે લઈ શકીએ તો આપણા ગામડાઓની અંદર ગૌચરની જમીનો હોય, જેનું હજી વર્ગીકરણ ન થયું હોય એવી જમીન, ખરાબાની જમીનો, ખરાબાના જે જંગલો હોય તે એ બધા, તો આવું રિઝર્વ ફોરેસ્ટ. આવા ત્રણ. રેડી? આ વહીવટના આધારે ત્રણ પ્રકાર પડી ગયા. આમાંથી પણ ક્યારેક પ્રશ્ન નીકળી જતા હોય. ત્યાંથી આગળ આવી જાવ. જો અહીંયા માલિકી સંબંધિત વાત કરીએ, માલિકી સંબંધિત પ્રકારોની વાત કરવી છે. એના અહીં ત્રણ પ્રકાર છે. એમાં એક જંગલ છે, એ રાજ્ય માલિકીનું જંગલ છે. મોટા ભાગે રાજ્ય માલિકીના જંગલો જોવા મળતા હોય, તો રાજ્ય માલિકીનું જંગલ આ એક. સરકાર માલિક હોય, કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, બંનેનો સમાવેશ થઈ જાય. બીજા જંગલની વાત કરું તો સામુદાયિક માલિકીનું જંગલ. કોઈ સમુદાય હોય, એ સમુદાયનું જંગલ હોય, એટલે માની લો કે કોઈ સ્થાનિક સ્વરાજની સંસ્થા છે, કોઈ નગરપાલિકા હોય અથવા કોઈ પંચાયત હોય, એનું પોતાનું ડેવલપ કરેલું જંગલ હોય તો સામુદાયિક જંગલ કહેવાય એમ. અને ત્રીજું છે ખાનગી માલિકીનું જંગલ. કેવું? ખાનગી માલિકીનું જંગલ. ઉદાહરણ તરીકે લઈએ તો તમે ખુદ તમારું જંગલ ડેવલપ કરો તમારી જમીન ઉપર, તે તમારું ખાનગી માલિકીનું જંગલ થયું. જેમ કે તમે રિલાયન્સનું વનતારા લઈ શકો, વનતારા ખાનગી માલિકીનું જંગલ કહેવાય. એમાં એ લોકો ધારે તો આપણે જઈ શકીએ, બાકી આપણે જઈ નથી શકવાના.
તો એ ખાનગી માલિકીનું જંગલ. તો આવી રીતે જંગલના મેં કેટલા પ્રકાર પાડ્યા છે? મુખ્ય ત્રણ: આબોહવા આધારિત, બીજું વહીવટ આધારિત ને ત્રીજું માલિકી આધારિત છે. પછી આબોહવાની આધારે આપણે કેટલા પ્રકાર પાડ્યા? તો કે મુખ્ય છ પ્રકાર પાડ્યા, પેટા ચાર પાડી દીધા, તો 6 4 10 એ થયા. અહીંયા વહીવટના આધારે ત્રણ લીધા 13 અને માલિકીના આધારે ત્રણ લીધા 16. આવા 16 પ્રકારના જંગલો છે એ ભારતની અંદર જોવા મળે છે. તો આપણે વર્ગીકૃત કર્યા છે. હવે ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ આગળના લેક્ચરની અંદર આપણે શું કરવાના છે? તો કે આબોહવા આધારિત જંગલોનો અભ્યાસ કરવાના છે, પછી વહીવટ આધારિત અને પછી રાજ્ય માલિકી આધારિત જંગલોનો અભ્યાસ કરવાના છે. તો આ લેક્ચરની અંદર આપણે અહીંયા સુધી રાખીશું. આ વિડીયોને લાઈક કરજો, વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો અને આવી ને આવી માહિતીઓ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે અને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.